દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ Gondal, Gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ તારીખ આઠ ત્રણ બે હજાર પચીસને શનિવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. ઘઉં લોકો નીચો ભાવ પાંચસો દસ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો બેતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો છન્નું રૂપિયા, ઊંચો ભાવ સાતસો છવ્વીસ રૂપિયા. કપાસ બીટી નીચો ભાવ એક હજાર એક રૂપિયા, ઊંચો ભાવ ચારસો સાસઠ રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર સિત્તેર રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ સાતસો અગિયાર રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો એક રૂપિયા. સિંગ નાના જાડા નીચો ભાવ આઠસો એકતાલીસ રૂપિયા, ઊંચો ભાવ બારસો એકાણું રૂપિયા. એરંડા નીચો ભાવ બારસો અગિયાર રૂપિયા, ઊંચો ભાવ બારસો એકાસી રૂપિયા. તલ તલી નીચો ભાવ પંદરસો રૂપિયા, નીચો ભાવ, ઊંચો ભાવ બે હજાર ને એકસઠ રૂપિયા. જીરું નીચો ભાવ અઠ્ઠાવીસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ ચાર હજાર એકાવન રૂપિયા. ઈસબગુલ નીચો ભાવ એક હજાર એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકત્રીસ રૂપિયા. ધાણા નીચો ભાવ આઠસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ બે હજાર એક રૂપિયા. ધાણી નીચો ભાવ નવસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ છવ્વીસો એક રૂપિયા. મરચા નીચો ભાવ પાંચ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ અઠ્ઠાવીસો એકાવન રૂપિયા. મરચા સૂકા નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ પાંચ હજાર આઠસો એક રૂપિયા. લસણ સૂકું નીચો ભાવ ત્રણસો એકતાલીસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો એકાસી રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ એકસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ ચારસો એકાવન રૂપિયા. ડુંગળી સફેદ નીચો ભાવ બસો રૂપિયા, ઊંચો ભાવ બસો બેતાલીસ રૂપિયા. બાજરો નીચો ભાવ ચારસો એકતાલીસ રૂપિયા, ઊંચો ભાવ ચારસો એકાસી રૂપિયા. જુવાર નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ નવસો એક રૂપિયા. મકાઈ નીચો ભાવ ચારસો એકસઠ રૂપિયા, ઊંચો ભાવ સાતસો એક રૂપિયા. મગ નીચો ભાવ એક હજાર એકાવન રૂપિયા, ઊંચો ભાવ સોળસો ને એકાવન રૂપિયા. ચણા નીચો ભાવ એક હજાર એક રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકાવન રૂપિયા. વાલ નીચો ભાવ ચારસો એકાણું રૂપિયા, ઊંચો ભાવ તેરસો એકસઠ રૂપિયા. અડદ નીચો ભાવ સાતસો અગિયાર રૂપિયા, ઊંચો ભાવ સોળસો એકાવન રૂપિયા. ચોરા ચોરી નીચો ભાવ પાંચસો સોતેર રૂપિયા, ઊંચો ભાવ પાંચસો સોતેર રૂપિયા. મઠ નીચો ભાવ સાતસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ સાતસો એકવીસ રૂપિયા. તુવેર નીચો ભાવ સાતસો એક રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એકતાલીસ રૂપિયા. સોયાબીન નીચો ભાવ પાંચસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો સોતેર રૂપિયા. રાયડો નીચો ભાવ આઠસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકાવન રૂપિયા.
મેથી નીચો ભાવ સાતસો એક રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો એક રૂપિયા. કાંગ નીચો ભાવ ચારસો એકસઠ રૂપિયા, ઊંચો ભાવ છસો એકાસી રૂપિયા. સૂરજમુખી નીચો ભાવ એક હજાર એક રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એક રૂપિયા. વટાણા નીચો ભાવ પાંચસો એકતાલીસ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો એકતાલીસ રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ એક હજાર છન્નું રૂપિયા, ઊંચો ભાવ બે હજાર એકતાલીસ રૂપિયા. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. સાથે દરરોજ ભાવ જોવા માટે ચેનલને ફોલો કરજો, ફેસબુક પેજને ફોલો કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જય જવાન, જય કિસાન.